આસીદ ગિરિવરો રાજન
ત્રિકુટ ઇતિ વિશ્રુત ક્ષીરોદેનાવૃત શ્રીમાન યોજનાયુતમૃચ્છિત.
ત્રિકુટ પર્વતનું સ્થાન છે. ત્રણ શિખરો છે, સોનાનું, રજતનું અને લોખંડનું. અર્થાત એની અંદર સત્વગુણ, રજોગુણ અને તમોગુણ રહેલા છે. એ પર્વતની તળેટીમાં ગજરાજ પોતાના પરિવારની સાથે નિવાસ કરે. આ ગજેન્દ્ર પૂર્વ જન્મમાં દક્ષિણ ભારતમાં ઇન્દ્રધુમ્ન નામના રાજા થયા છે. હાથી બનવાનું કારણ શું? એકવાર રાજાના દરબારમાં એમના ગુરુ અગસ્ત્ય ઋષિ પધાર્યા અને ગુરુ પધાર્યા, ઊભા થઈને ગુરુનું સ્વાગત ન કર્યું. અગસ્ત્ય ઋષિએ શ્રાપ આપ્યો કે ગુરુ પધારવા છતાં તમે હાથીની જેમ બેસી રહ્યા, આવતા જન્મમાં તમે હાથી થશો. અને એ જ ઇન્દ્રધુમ્ન રાજા ગજેન્દ્રના રૂપમાં જન્મ્યા છે. એટલા વિવેક છે વૈષ્ણવ, આપણા આચાર્ય પધારે, ગુરુજનો પધારે, ઊભા થઈને આદર કરવો જોઈએ. પગમાં તકલીફ હોય, ઊભા ન થવાય તો વાંધો નહીં, પણ બેસીને વંદન કરીને આદર કરવો જોઈએ. આ એક નાનકડા અપરાધના કારણે ઇન્દ્રધુમ્ન રાજા ગજેન્દ્રના રૂપમાં જન્મ્યા. અનેક હાથણીઓ પરિવાર સાથે દરરોજ સરોવરમાં સ્નાન કરવા જાય. આ ગજેન્દ્રની કથા પ્રત્યેક જીવની કથા છે. આ સરોવર સામાન્ય સરોવર નથી, એ છે સંસારનું સરોવર. ગજેન્દ્ર રૂપી જીવ આવે છે તો સંસારમાં આનંદ કરવા, વિચારે કે બધું સુખ મને સંસારમાં મળશે, પણ આ સંસારમાં એનો કાળ પણ ક્યાંક સંતાઈને બેઠો છે, જીવ જાણતો નથી. એકવાર સ્નાન કરી બહાર નીકળવા જતો હતો, કાળરૂપી મગરમચ્છે ગજેન્દ્રનો પગ પકડી લીધો. વિચાર્યું કે પગના તળિયા હમણાં અને કચરી નાખીશ, મારી નાખીશ. ગજ અને ગ્રાહ વચ્ચે યુદ્ધ થયું. કે છે ને, પાણીમાં મગરની તાકાત હાથીની તાકાત કરતા વધી જાય. ધીરે ધીરે હાથીના શરીરનું બળ ક્ષીણ થવા લાગ્યું. સામેની હાથણીઓ, બાળકો, પરિવાર આખો ઊભો છે, મદદ માટે પુકારી રહ્યો છે, કોઈ મને બચાવો, આ કાળના મુખમાંથી કોઈ મને છોડાવો. બધા ઊભો રહીને તમાશો જોયા કરે છે, કોઈ મદદ કરવા આવ્યું નહીં. વિચાર થયો, જે મારા પરિવાર માટે મેં મારી જાતની પરવા કરી નહીં, જેમના માટે આખી જિંદગી ઘસી નાખી, આખું જીવન જેના માટે આપ્યું, આજે મૃત્યુની અની પર છું, છતાં પણ પરિવારમાંથી કોઈ મને મદદ કરવા નથી આવતું.
અને જ્યાં નિસ્સાધન થયો, જુઓ, હાથીને પોતાના શરીરના બળનું અભિમાન હતું, હમણાં મગરને હું મારી નાખીશ, ભગવાનની કૃપા નથી થઈ. લૌકિક આશ્રય કર્યો, અમારા પરિવારમાંથી કોઈક મને મદદ કરશે, ત્યાં સુધી પણ પ્રભુની કૃપા નથી થઈ. નિસ્સાધન થયો, મારી રક્ષા તો કેવલ મારા પ્રભુ જ કરી શકે. હે હરિ, જ્યાં હરિ શબ્દ પૂરો બોલે એ પહેલા તો ગરુડ પર બિરાજીને ભગવાન પધાર્યા અને સુદર્શન ચક્રથી મગરમચ્છનો ભગવાને ઉદ્ધાર કર્યો છે. સુરદાસજી આ પ્રસંગ બહુ સુંદર વર્ણવે. જબ લગ ગજબલ અપનો બરત્યો નેક સર્યો નહીં કામ, નિર્બલ હોય બલરામ પુકારે આએ આધે નામ, સુનેરી મેને નિર્બલ કે બલરામ. જ્યાં સુધી જીવને પોતાના કોઈ પણ સામર્થ્ય કે અન્ય કોઈનો આશ્રય હોય ત્યાં સુધી પ્રભુની કૃપા ન થાય. જીવ જ્યારે પૂર્ણ રૂપે પ્રભુને શરણાગત થાય, નિસ્સાધન થાય, અને ત્યારે જ પ્રભુની કૃપાનો અનુભવ થાય.
सुनेरी मैंने निर्बल के बलराम, सुनेरी मैंने निर्बल के बलराम। पिछली साख भरू संतन की, अड़े संवारे काम। सुनेरी मैंने निर्बल के बलराम। झब लग गज बल अपनो वरत्यो, नेक सर्यो नहीं काम। निर्बल है बलराम पुकार्यो, आए आधे नाम। सुनेरी मैंने निर्बल के बलराम।
અહીંયા પ્રશ્ન થાય, ભગવાનની સ્તુતિ કોણે કરી છે? ગજરાજે. ભગવાન પધાર્યા અને સુદર્શન ચક્રથી ઉદ્ધાર કોનો કર્યો? મગરમચ્છનો. શ્રી મહાપ્રભુજીનું કારણ બતાવે છે. મગરમચ્છે જ્યારે હાથીનો પગ પકડી લીધો, અસહાય થઈને પ્રભુને પુકારવા લાગ્યો, આર્ત સ્તુતિ કરી. ભાગવતમાં બે આર્ત ભક્તો છે, ગજેન્દ્ર અને દ્રૌપદી, જેણે પ્રભુની આર્ત સ્તુતિ કરી છે.
મગરે વિચાર્યું, લાગે છે જાણે અજાણે પ્રભુના કોઈ ભક્તના ચરણ મારા મુખમાં આવી ગયા છે. જે રીતે આ પ્રભુને પુકારી રહ્યો છે, ભગવાન ચોક્કસ પધારશે. હવે આ ભક્તના ચરણ મારે છોડવા નથી. અને ભગવાન પધાર્યા છે ભક્તની વિનંતીથી, દાસની વિનંતીથી, પણ દાસાનું દાસનો ઉદ્ધાર ઠાકોરજીએ પહેલા કર્યો છે. બીજું ઉદાહરણ સુરદાસજી આપે. દ્રુપદ સુતા નિર્બલ ભઈ તા દિન તજાય નિજ ધામ, દુશાસન કી ભુજા થકિત ભઈ વસન રૂપ ભય શ્યામ. સુનેરી મેને નિર્બલ કે બલરામ.
द्रुपद सुता निर्बल भई दिन तजी आए निज धाम। दुशासन की भुजा थकित भई बसन रूप भय श्याम। सुनेरी मैंने निर्बल के बलराम, सुनेरी मैंने निर्बल के बलराम। ओ आप बल तप बल और बाहुबल, चौथो है बलराम। सूर किशोर कृपा ते सब बल, सूर किशोर कृपा ते सब बल, हारे को हरि नाम हो, हारे को हरि नाम। सुनेरी मैंने निर्बल के बलराम, सुनेरी मैंने निर्बल के बलराम।
આપ બલ તપ બલ ઓર બાહુબલ, ચોથો બલ હે દામ. હા, વિચારીએ કે કોઈ પણ રીતે હું કંઈ મેળવી લઈશ, મારા સામર્થ્યથી, તપથી, મારા બાવડાના જોરથી, રૂપિયાથી ખરીદી લઈશ, પણ કોઈ સાધન કામ લાગતા નથી. પ્રભુની કૃપાથી મોટું આ જગતમાં બીજું કોઈ સાધન નથી. પ્રભુની કૃપા થાય, સહજમાં જીવનો ઉદ્ધાર થાય. દ્રૌપદીનું ઉદાહરણ આપ્યું. દુર્યોધને જ્યારે દુશાસનને આદેશ આપ્યો, વાળથી પકડીને ઘસીટતા ઘસીટતા સભામાં લાવ્યા. સામાન્ય સભા નથી. પિતામહ ભીષ્મ, ગુરુ દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, વિદુરજી, અશ્વત્થામા, ધૃતરાષ્ટ્ર, કૌરવ, પાંડવ, મોટા મોટા સમર્થ વ્યક્તિઓ સભામાં બેઠા છે.
દ્રૌપદી ખોળો પાથરીને આજીજી કરતી રહી. હસ્તિનાપુરની કુલવધુની લાજ લૂંટાઈ રહી છે, કોઈ મારી લાજ બચાવો. બધા નતમસ્તક થઈ મૂક પ્રેક્ષક બનીને જોતા રહ્યા, કોઈ બચાવવા ના આવ્યું. જ્યાં સુધી લૌકિક વ્યવહારનો આશ્રય હતો, પ્રભુ પ્રગટ થયા નથી. આપણને ઘણીવાર એવું લાગે ફલાણો વ્યક્તિ મારું કામ કરી આપશે, પેલો મારું કાર્ય કરી દેશે. જ્યારે જ્યારે લૌકિક આશ્રય કરીએ ત્યારે ત્યારે જીવનમાં નિરાશા અને નિષ્ફળતા જ મળે છે. જીવ અલ્પ સમર્થ છે, પ્રભુ સર્વસમર્થ છે. જીવ અલ્પજ્ઞ છે, ભગવાન સર્વજ્ઞ છે. જીવ એકત્ર છે, ભગવાન સર્વત્ર છે. સર્વાધાર છે, સર્વેશ્વર છે, સર્વાત્મા છે. આશ્રય કરો તો પ્રભુનો કરો, ક્યારે જીવનમાં નિષ્ફળતા કે નિરાશા નહીં મળે. લૌકિક વ્યવહારનો આશ્રય હતો કે કોઈક મને મદદ કરશે, પ્રભુની કૃપા ન થઈ. પણ દ્રૌપદી વિચાર્યું કે મારી રક્ષા તો કેવલ મારા શ્યામ સુંદર કરી શકે. જ્યાં પ્રભુનું સ્મરણ કર્યું, ક્ષણ માત્રમાં ભગવાન દ્વારકાથી હસ્તિનાપુર પ્રગટ થયા. સુરદાસજી કહે છે, દ્રુપદ સુતા નિર્બલ ભઈ તાદીન તજાય નિજધામ, દુશાસન કી ભુજા થકિત ભઈ વસન રૂપ ભય શ્યામ. દુશાસન કહેવાતું એના હાથમાં 1000 હાથીઓનું બળ એના બાવડામાં, એ પણ વસ્ત્ર ખેંચતા ખેંચતા થાકી પડ્યો. જાણે વસ્ત્રના રૂપમાં સ્વયં કૃષ્ણ પોતે પ્રગટ થયા હોય, એમ દ્રૌપદીની લાજ ભગવાને બચાવી છે. એટલા માટે લૌકિકમાં બધાનો આશ્રય છોડો, સર્વસમર્થ સર્વોપરી એવા પ્રભુના ચરણનો આશ્રય કર્યો. શ્રી મહાપ્રભુજી આ જ વાત સમજાવે છે, અશક્ય એવા સુશક્ય એવા સર્વથા શરણમ હરિ.